હાલો સાસુમાં, તમારા માટે સ્પેશિયલ ચા બનાવી છે.
આવી ચા હોય? ચામાં મીઠું નાખે છે?
હે, ઈ તો લાવો, ચામાં ભૂલથી મીઠું પડી જશે. લાવ લાવ, હું તને બીજી બનાવી દઉં.
ના ના, મારે બીજી ચા નહીં પીવી. ચા એક ચા બનાવતા નથી આવડતું.
Two thousand years later.
કા જીગલી, શું કરસ?
આ આવી. કાલે કીટી પાર્ટીની તૈયાર કરું છું.
હાય હાય, તું દુબઈ જુ. હાલ હું તને પછી ફોન કરું.
હાય હાય, કેવી વહુ ભટકાણી છે. એક કામ સખરું નથી આવડતું.
હવેથી ધ્યાન રાખીશ.
શું ધ્યાન રાખીશ? ફોનમાં આખો દાડો પંચાયત જ કર્યા રાખે છે. હમ તારી માએ કઈ શીખડાયું છે કે નહીં? તું જ કરાઈ રાખે છે. હમ
મમ્મી, તમે આરામ કરો, હું વાસણ ઉટકી નાખું છું.
સરખા વાસણ ઉટકજે. કાલે વસાણમાં પાવડર રહી ગયો હતો.
યા મમ્મી, હવે ધ્યાન રાખીશ.
તારી માએ કઈ શીખડાયું જ નથી. એક કામ સરખું આવડતું નથી. એક ચા બનાવતા નથી આવડતું. એક કપડાં ધોતા તને નથી આવડતું. એક રસોઈ બનાવતા નથી આવડતું. મારે તારું શું કરવું?
મમ્મી, હું માનું છું કે મને કાંઈ નથી આવડતું. મને સંભળાવાના બદલે મને શીખડાઈ ના શકાય? તમે એમ કહો છો કે તારી માએ કાંઈ શીખડાયું જ નથી. હવે તો તમે જ મારા મમ્મી છે. હું તો મને રોજ મમ્મી કહું છું. જો હું તમને મમ્મી માનતી હોય તો તમે મને દીકરી ના માની શકો? આ વાત વહુ તરીકે નથી કીધી, દીકરી તરીકે કીધી છે. આ વાતમાં ખોટું લાગે તો મને માફ કરી દેજો.
ના દીકરી, તે સાચું જ કીધું છે. હવે હું તને બધાય કામ શીખડાવીશ. હવે એકે કામ ના આવડે ને તો મૂંઝાતી ના. તારી માં અહીં બેઠી જ છે.